નમસ્કાર ખેડૂત મિત્રો, દેશી ગિલોડીની વાડીની અંદર જોઈ શકો છો તમે super result, colour, quality, flowering, વિકાસમાં પણ જોરદાર છે. જોઈ શકો છો ફૂટ એની તમે જુઓ, નરી ફૂટન દેખાશે આખા માંડવની અંદર, આખી વાડીની અંદર. સુપર રિઝલ્ટ કહેવાય જેને, બરાબર છે. જોઈ શકો છો તમે, જોરદાર રિઝલ્ટ મળેલું છે. ગ્રીનરી, વિકાસ તો તમે જુઓ કેટલી બધી ફૂટ લાગેલી છે. તો ખેડૂત મિત્રો, તમે પણ ગિલોડીની ખેતી કરતા હોય, એની અંદર વિકાસ ના થતો હોય, ઉત્પાદન ના વધતું હોય, ગિલોડા વાંકા નાના નાના થઈ જતા હોય, જીવાતનો પ્રોબ્લેમ હોય, ફંગસનો પ્રોબ્લેમ હોય, નવી ગિલોડી રોપી હોય ને વિકાસ ના થતો હોય, કોઈ પણ જાતનો પ્રોબ્લેમ હોય તો અચૂકથી મારો સંપર્ક કરી શકો છો. આ ફૂટ તમે જુઓ, ખાલી નજર તમે મારો, કેટલી બધી ફૂટ લાગેલી છે એમ. જોરદાર અફલાતૂન રિઝલ્ટ મળેલું છે આપણા ખેડૂત મિત્રને, જોઈ શકો છો તમે.